ધોરણ ત્રણના ગણિત ગમ્મતમાં આપણે પહોંચ્યા હતા પ્રકરણ નંબર સાતમું. શું નામ છે એનું? તો કે સમય વહી જાય છે. તમને બધાને ખબર છે કે આપણી પાસે જે સમય હોય છે એ ચાલ્યો જ જાય. તમે ઘડિયાળમાં જોયું છે, ઘડિયાળ કોઈ દિવસ ઊભી રહે છે? ના. તો કે એના કાંટા છે એ ચાલુ જ રહે છે. સમય તો ચાલ્યો જ જાય છે, ચાલ્યો જ જાય છે, બરાબર? કલાક પછી જોઈએ કે બે કલાક પછી જોઈએ, સવારે હોય તો રાત પડી જાય છે, રાત હોય તો સવાર પડી. સમય કોઈ દિવસ આપણા માટે ઊભો રહેતો નથી. તો એવી જ કંઈક આમાં વાત છે. શું કહે છે, ચાલો જોઈએ. જો હવે આમાં આવી રીતે ખાલી જગ્યા આપી છે કે જ્યારે સૂર્ય આથમે છે ત્યારે સુમન જાગે છે, કેવી સુંદર સાંજ. તો હવે આ જે આખું આપ્યું છે અને નીચે છે શું છે, આવી રીતે શબ્દ આપ્યા છે. તો આ જે ગુલાબી કલરના અક્ષર લખ્યા છે ને એ ખોટું છે, આપણે આમાંથી સુધારીને લખવાનું. ધારો કે એમ છે કે જ્યારે સૂર્ય આથમે છે ત્યારે સુમન જાગે છે, સૂર્ય આથમે ત્યારે આપણે જાગીએ કે સૂર્ય ઉગે ત્યારે? તો એ ખોટું છે. એમાં શું આવે? તો કે સૂર્ય ઉગે છે ત્યારે જાગે છે સુમન. એટલે આથમે છે એની જગ્યાએ શું આવશે? તો કે ઉગે છે ત્યારે. કેવી સુંદર સવાર આવે. શું આવે? કેવી સુંદર સવાર. સાંજ નહીં, સૂર્ય ઉગે ત્યારે શું હોય? તો કે કેવી સુંદર સવાર. સુધારવાનું છે, આ ગુલાબી કલરના અક્ષર ખોટા છે. તે ઝડપથી બે કલાકમાં પોતાનું મોં ધોવે છે. મોઢું ધોતા બે કલાક થાય ભાઈ? ના થાય. તો કે બે મિનિટમાં પોતાનું મોઢું ધોવે છે. એટલે શું આવશે અહીંયા? બે મિનિટ અથવા તો બે સેકન્ડ. તે સીધી જ પક્ષીના માળા તરફ જાય છે. તે છેલ્લા થોડાક મહિનાઓથી ઈંડાનું નિરીક્ષણ કરી રહી છે. એમ આવે તે છેલ્લા થોડાક શું આવશે? દિવસોથી. હા, થોડાક દિવસોથી શું કરે છે? તો કે ઈંડાનું નિરીક્ષણ, એટલે ઈંડા તરફ જોતી હોય છે કે ઈંડા કેવડા થયા. તો મહિના નહીં, દિવસોથી. પરંતુ એક અઠવાડિયામાં પોતાની આંખનો પલકારો, એક અઠવાડિયું હવે આંખનો પલકારો મારતા કેટલી વાર લાગે? તો કે એક સેકન્ડ જ થાય. એટલે અહીંયા શું આવશે? એક સેકન્ડમાં પોતાની આંખનો પલકારો મારે છે. અને તે પહેલાં એક બિલાડી ઝાડ ઉપર કૂદકો મારે છે. પક્ષીની માતા મોટેથી રડે છે અને સુમન બિલાડીને ભગાડવા માટે દોડી જાય છે. જ્યારે બિલાડી ઝાડ ઉપરથી કૂદકો મારે છે ત્યારે તે મોટી લીલી કેરી સાથે અથડાય છે. બરાબર? બે દિવસમાં તે નીચે પડે. બિલાડીને પડતા બે દિવસ થાય? ન થાય. શું આવે એમાં? તો કે બે મિનિટમાં. પાછું એમ આવશે, બે મિનિટમાં તે નીચે પડે છે.
ઓહ, કેવું દુઃખદાયક! કેરી હજુ પણ પાકી ન હતી. મીઠી થવા માટે તેને એક વર્ષની જરૂર હતી. મીઠી થવા કેટલી વાર લાગે? તો કે એક કેટલાની જરૂર હતી? અઠવાડિયાની જરૂર હતી. વર્ષ નહીં, પણ અહીંયા શું આવશે? તો કે અઠવાડિયાની જરૂર હતી. ઓચિંતા સુમનની બહેને બૂમ પાડી કે હજુ તું ભૂખી થઈ નથી, તારા પેટનું ઘડિયાળ ઊંઘવા ગયું છે, આવ અને રાત્રિના ભોજનમાં ગરમા ગરમ ઉપમા જમી લે. તો અહીંયા શું આવશે? રાત્રિના ભોજનમાં નહીં પણ નાસ્તામાં. હજી તો સવાર પડી છે ને, હજી તો એ ઉઠી જ છે, તો રાત્રિનું ભોજન ક્યાંથી આવે? સવારના નાસ્તામાં. બસ, તો આવી જ રીતે કરવાનું હતું. ચાલો હવે બીજું તો કે તે કેટલો સમય લે છે એ આમાં આપ્યું છે. તમે કોઈને સ્વેટર ગૂંથતા કે કાપડ વણતા જોયા છે? કોઈ એક કુંભાર એક માટલું બનાવવા માટે કેટલો સમય લે છે? જો સ્વેટર ગૂંથતા કેટલો ટાઈમ લાગે? ઘણા દિવસો નીકળી જાય, બરાબર? એવી જ રીતે કુંભાર એક માટલું બનાવતા કેટલો સમય લાગે છે એ જાણવાનો તમારે પ્રયત્ન કરવાનો. વળી જો તમે સ્નાન કરવામાં કલાકો કે મિનિટો લેતા હો તો જણાવો. તમે છેલ્લું સ્નાન કર્યું એને વર્ષો થયા છે, છે ને હસવું આવે છે ને, ઘણાય નાવાના આળસુ હોય, બરાબર છે? તો એમ પૂછે છે કે તમે છેલ્લું સ્નાન કર્યું એને વર્ષો થયા છે, તમને નાવામાં કેટલી વાર લાગે છે, તમને બ્રશ કરવામાં કેટલો ટાઈમ લાગે, આ બધાયનો સમય છે એ તમારે શું કરવાનો છે? ચેક કરવાનો છે. એવી ઘણી જુદી જુદી વસ્તુઓ વિશે વિચારો કે જુદો જુદો સમય લે છે. હવે આપણને બ્રશ કરતાં જેટલી વાર લાગતી હોય એટલી વાર નાહવામાં લાગતી હોય? ના, બંનેનો સમય અલગ અલગ હોય. નાસ્તો કરતાં અલગ સમયની વાર લાગતી હોય, બરાબર? બધાયનો સમય અલગ અલગ તમારે અહીંયા દેખાડવાનો. ધારો કે સ્નાન કરતાં મિનિટો લાગે છે, પણ શર્ટ સીવો હોય, દરજી શર્ટ સીવે તો કલાકો લાગે છે. એવી જ રીતે સ્વેટર ગૂંથવામાં દિવસો લાગે છે. દૂધ ઉકાળવામાં દિવસો લાગે છે? તો ના, અમુક મિનિટમાં જ દૂધ છે એ ઉકળી જાય છે, પણ દહીં જામવામાં કલાકો લાગે છે, બરાબર? દસથી બાર કલાકે દહીં જામે છે. એવી જ રીતે સાડી વણવામાં તો દિવસો લાગી જાય છે. તો બધાનો સમય છે એ અલગ અલગ હોય છે. શાળાનો એક દિવસ કલાકોનો હોય છે, બરાબર? પણ કેળાને પાકું થવામાં દિવસો લાગે છે. કાચું કેળું હોય તો એક દિવસ એમ કે એક દિવસ રાખીને પછી ખાજો એટલે પાકી જાય, તો એને દિવસો લાગે. તો અહીંયા બાકીના કોષ્ટક તમારે ભરવાના છે. ધારો કે બ્રશ કરતા તો કે મિનિટ લાગે છે, તો કલાક શેમાં લાગે? દિવસ પૂરો થતાં કલાક લાગે, એક દિવસ પૂરો થતાં, તો અહીંયા લખવાનું. ત્યાર પછી દિવસો કેમાં લાગે? તો કે કેરી પાકતા, બરાબર? એ રીતે આખું કોષ્ટક તમારે અહીંયા ભરવાનું છે. ત્યાર પછી કેટલીક વધારે ઝડપી ને કેટલીક વધારે ધીમી એવી બીજી કેટલીક બાબત વિશે વિચારો અને લાંબી યાદી તૈયાર કરો. હવે આંખો પટપટાવવામાં શું? તો કે સેકન્ડ જ લાગે છે. ચપટી વગાડવામાં પણ સેકન્ડ લાગે છે. દવા ગળવામાં સેકન્ડ જ લાગવી જોઈએ, પણ તમને ન ભાવતું એટલે તમે કલાકો ને કલાકો લગાડો. ઝાડ ઉપરથી ફળ પડવામાં મહિનાઓ લાગે છે, બરાબર છે? ઉનાળાથી શિયાળો આવવામાં કેટલા ટાઈમ લાગે છે? બધો ટાઈમ તમારે અહીંયા લખવાનો છે. ત્યાર પછી રમત રમવાની છે.
એ પણ હમણાં કાંઈ જરૂર નથી. આપણે ડાયરેક્ટ ક્યાં આવીએ? જો આપણે કેટલી ઉંમરમાં છીએ, કેવું સરસ છે. જો અમારી ઉંમર કેટલી, મારી મમ્મી જન્મી ત્યારે મારી નાનીની ઉંમર, મારી આજની ઉંમર, મારી મમ્મીની આજની ઉંમર છે. આખું કોષ્ટક દેખાડ્યું છે. તો અમારી ઉંમર કેટલી, જો અહીંયા કોયડો આપ્યો છે કે ઇરફાનની ઉંમર કરતાં એની માતાની ઉંમર બમણી છે. એટલે કે જેટલી ઇરફાનની ઉંમર છે એના કરતાં એની માતાની ઉંમર કેવી છે ભાઈ? તો કે બમણી છે. ઇરફાનની ઉંમર અને અહીંયા એની માતાની ઉંમર. ઇરફાનની ઉંમર, હવે માતા છે એ એનાથી બમણી જ વર્ષની હોય ને, બરાબર? છોકરો નાનો છે એટલે ઇરફાનની ઉંમર છે એના માતાની ઉંમર છે એના કરતાં બમણી છે. તેઓ ઇરફાન કરતાં વીસ વર્ષ મોટા છે. કેટલા વર્ષ મોટા છે? વીસ વર્ષ મોટા છે. તો બેની ઉંમર કેટલી હોય કેમ ખબર પડે? તો ધારો કે આ વીસ વર્ષનો હોય ઇરફાન, તો એનાથી બમણી છે ને માતાની બમણી એટલે શું? વીસના ડબલ, વીસ દુ વીસ ગુણ્યા બે એટલે કેટલી થશે એની માતાની ઉંમર? ચાલીસ વર્ષની થઈ, બરાબર? હવે શું કહે છે કે તેઓ ઇરફાન કરતાં વીસ વર્ષ મોટા. જો ઇરફાન કરતાં વીસ વર્ષ મોટા થયા, ચાલીસમાંથી વીસ જાય તો વીસ થયું, તો બરાબર મળી ગઈ બંનેની ઉંમર. તો ઇરફાનની ઉંમર કેટલી હશે? વીસ વર્ષ હશે. એની માતાની ઉંમર ચાલીસ વર્ષની હશે, કેમ કે એની માતાની ઉંમર બમણી કીધી છે. બમણી એટલે શું? વીસ દુ ચાલીસ, અને વીસ વર્ષ મોટાઈ છે એના મમ્મી એના કરતાં, એટલે ઇરફાનની ઉંમર વીસ હશે અને એની માતાની ચાલીસ. હવે જો આ જન્મનું પ્રમાણપત્ર, તમે જ્યારે જન્મો ને ત્યારે બર્થ સર્ટિફિકેટ કઢાવવાનું એ આ છે છે જો આખું આમાં આપ્યું છે. શું હોય એમાં માહિતી આપણે જોઈ. જો આથી પ્રમાણિત કરવામાં આવે છે કે આ માહિતી જન્મની અસલ યાદીમાંથી લેવામાં આવી છે કે જે યાદી બાલીસણા ગ્રામ પંચાયતની વર્ષ બે હજાર બેની જન્મ નોંધ પોથીમાં છે. નામ તો કે સુધા રમેશચંદ્ર ત્રિવેદી, અહીંયા તમારું નામ હોય, જાતિ તો કે સ્ત્રી, જન્મની તારીખ હોય બે પાંચમો મહિનો એટલે મે મહિનો, બીજી મે બે હજાર બે. પછી જન્મ સ્થળ હોય, ક્યાં જન્મેલા હતા તમે, તો અહીંયા કૃષ્ણા હોસ્પિટલ લખેલું છે. પિતાનું નામ હોય રમેશચંદ્ર ત્રિવેદી, માતાનું નામ હોય ભારતીબેન ત્રિવેદી. નોંધણી તારીખ, તમે જ્યારે નોંધાઈ હોય જન્મ તારીખ એ તારીખ અહીંયા હોય અને નોંધણી નંબર આપેલા હોય, બરાબર છે. તો અને તારીખ હોય, આપનાર અધિકારીની સહી હોય, બરાબર છે. આ આ રીતનું તમારું બધાનું બર્થ સર્ટિફિકેટ હશે, તમે જોઈ લેજો, તમારા પપ્પા અને મમ્મીને કહેજો, તમને બતાવશે. આ જ રીતની વિગતો એમાં હોય છે. હવે જો બીજી મે બે હજાર બે બતાવે છે કે સુધા છે એ ક્યારે જન્મી છે, તો કે બીજી મે બે હજાર બેમાં, બરાબર. જન્મની તારીખ આપેલી જ છે. બીજી મે બે હજાર આઠના રોજ સુધાની ઉંમર કેટલી થશે? બે હજાર બેમાં જન્મી છે તો બે હજાર આઠમાં કેટલી ઉંમર થશે એની? તો ગણી લ્યો, આઠમાંથી બે કાઢો એટલે કે છ વર્ષની ઉંમર થશે. બે હજાર બાવનના વર્ષમાં તે કેટલા વર્ષની થશે કેમ ખબર પડે? અત્યારે જન્મી બે હજાર બેમાં જન્મી છે, બે હજાર બાવનમાં કેટલા વર્ષની થશે? ચાલો બેમાંથી બે જાય તો ઝીરો, તો કે બે હજાર બાવનમાં એ પચાસ વર્ષની થશે. કઈ તારીખે આઠ વર્ષની થશે? બરાબર, કઈ તારીખે એ આઠ વર્ષની થશે? તો કે પહેલાં તો વર્ષ ગણવાના. બે હજાર બેમાં જન્મી છે, આઠ વર્ષની કરવી હોય તો એ કઈ તારીખે થશે? તો કે બે હજાર દસ, પણ તારીખ કઈ? બીજી મે બે હજાર દસના રોજ ઈ આઠ વર્ષની થશે. અહીંયા લખવાનું બીજી મે બે હજાર ને દસ. ચાલો, ક્લિયર આટલું? ખાલી જગ્યા ભરવાની છે. બીજી ઓગસ્ટ બે હજાર બેમાં સુધાની ઉંમર કેટલા મહિનાની હશે? શું કહે છે? બીજી ઓગસ્ટ, ઓગસ્ટ એટલે કયો મહિનો? આઠમો મહિનો, બરાબર. અને બે હજાર બેમાં સુધાની ઉંમર કેટલી હશે? એટલે જન્મી છે ક્યારે? બીજી મે બે હજાર બે. આપણને પૂછ્યું છે શું? બીજી ઓગસ્ટ, ઓગસ્ટ એટલે આઠમો મહિનો, બે હજાર બે, તો કેટલા મહિનાની હશે? તો કે ત્રણ, ત્રણ મહિનાની, બરાબર. સાલ નથી બદલતી, જો મહિનો જ બદલાઈ બદલેલો છે એટલે ત્રણ મહિનાની હશે. અત્યારે સુધાની ઉંમર કેટલી છે? અત્યારની તારીખ જે આપી છે પાંચ ઓગસ્ટ બે હજાર બે, તો અત્યારે સુધાની ઉંમર કેટલી છે? તો કે ત્રણ મહિનાની અને વધારાના બીજા ત્રણ દિવસ, ત્રણ મહિનાને માથે ત્રણ દિવસની. તેના જન્મના કેટલા મહિના પછી પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું? તો કે જો ઓગસ્ટમાં આપવામાં આવ્યું છે પ્રમાણપત્ર, એટલે કે ત્રણ મહિના પછી, બરાબર. મેમાં જન્મી છે ને ઓગસ્ટમાં એનું પ્રમાણપત્ર મળ્યું એને, એટલે ત્રણ મહિના પછી. પ્રમાણપત્રનો નોંધણી નંબર કયો છે? કયો છે નોંધણી નંબર? આ રહ્યો આઠસો પંદર અને જીરો બે, બરાબર. ચાલો, તમે હવે આ તમારું આમાં આખું ભરવાનું છે, બરાબર. એટલે જ કહું છું કે તમે તમારું બર્થ સર્ટિફિકેટ લઈને આમાં બધી વિગતો તમારે ભરવાની છે. તમે ક્યારે જન્મ્યા હતા એ જન્મ તારીખ તમારે આંકડામાં લખવાની, પછી જે જે તમારા જન્મ પ્રમાણપત્રમાં આપ્યું હોય એ નામ, જાતિ, તારીખ, જન્મનું સ્થળ કઈ હોસ્પિટલમાં, પિતાનું નામ, માતાનું નામ, બધી વિગતો ભરવાની છે તમારે, બરાબર, તમારા જન્મના પ્રમાણપત્ર જોઈને. હવે જો બે હજાર અઢારનું કેલેન્ડર આપેલું છે, તમે જોયું છે ને કેલેન્ડર હોય વરસ વરસનું, તો આ બે હજાર ને અઢારનું કેલેન્ડર છે, ઇંગ્લિશ કેલેન્ડર છે, જાન્યુઆરી ફેબ્રુઆરીથી લઈને ડિસેમ્બર સુધીના મહિનાઓ છે અને તારીખ આપેલી છે. હવે શું કરવાનું છે? વર્ષના કેટલા મહિના છે એ જોવાનું. પહેલાં કેટલા મહિના હોય ભાઈ? તો કે બાર મહિના. જે મહિનાના ત્રીસ દિવસ છે તે મહિનાની યાદી કરો. ત્રીસ દિવસ કોના છે? કેલેન્ડર જોઈને પણ સહેલું પડે તમને, બરાબર. તો કે ત્રીસ દિવસ કેના છે આપણે જોઈએ તો કે આ એપ્રિલ, પછી જૂન, પછી તો કે સપ્ટેમ્બર, ત્યાર પછી નવેમ્બર, તો કે એક બે ત્રણ ચાર, શું આવશે જવાબમાં? ચાર મહિનાના દિવસ છે કેટલા છે? ત્રીસ દિવસ છે. કયા કયા મહિનાના નામ લખવાના? નવેમ્બર, સપ્ટેમ્બર, જે મેં ટીક કર્યા એ, બરાબર? પછી જે મહિનાના એકત્રીસ દિવસ છે એ મહિનાની યાદી કરો. કોના કોના એકત્રીસ દિવસ છે? તો એક જાન્યુઆરી, પછી માર્ચ, ત્યાર પછી મે, જુલાઈ, ઓગસ્ટ, ઓક્ટોબર અને ડિસેમ્બર. આ બધાના એકત્રીસ દિવસ છે. બધા મહિના અહીંયા લખવાના. ફેબ્રુઆરી મહિનાના કેટલા દિવસ છે જોવો જોઈએ. ફેબ્રુઆરી મહિનાના અઠ્યાવીસ જ દિવસ છે, એટલે અહીંયા લખવાનું અઠ્યાવીસ દિવસ. અઠવાડિયું કેટલા દિવસનું હોય ભાઈ? રવિથી ચાલુ કરી રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ, તો કે સાત દિવસનું. જુલાઈ મહિનામાં કેટલા અઠવાડિયા છે? ચાલો જુઓ, જુલાઈ મહિનો ક્યાં ગયો? કેટલા અઠવાડિયા છે ગણવાનું. એક, બે, ત્રણ, ચાર ને પાંચ, તો અહીંયા લખવાનું પાંચ અઠવાડિયા છે. તમે કયા મહિનામાં ત્રીજા ધોરણમાં આવ્યા એ તમારે અહીંયા લખવાનું, બરાબર? કેલેન્ડરમાં નીચેની તારીખો ઉપર વર્તુળ કરો. ધારો કે છવ્વીસ જાન્યુઆરી આપ્યું છે, છવ્વીસ જાન્યુઆરી ગોતો ક્યાં છે? તો કે આ રે, એના ઉપર તમારે વર્તુળ કરવાનું. ત્યાર પછી બીજી કઈ તારીખ આપેલી છે? તો કે ચૌદ નવેમ્બર. ચૌદ નવેમ્બર ગોતો, ચાલો ક્યાં છે? આ રહ્યું, અહીંયા તમારે વર્તુળ કરવાનું. એકત્રીસ ડિસેમ્બર ક્યાં છે? તો કે સૌથી છેલ્લો દિવસ વર્ષની, અહીંયા તમારે સર્કલ કરવાનું. આ દિવસો કાંઈ વિશિષ્ટ છે. છવ્વીસ જાન્યુઆરી શું હોય ભાઈ? છવ્વીસ જાન્યુઆરી આપણે રિપબ્લિક ડે તરીકે ઉજવી. ચૌદ નવેમ્બર છે એ બાળ દિવસ છે. એકત્રીસ ડિસેમ્બર શું છે? તો કે ક્રિશ્ચનનું છે નવું વર્ષ જે ચાલુ થાય, બરાબર? આપણે મેરી ક્રિસમસ પચીસ તારીખે બોલી, પછીનો જે તહેવાર ચાલે તો એકત્રીસ ડિસેમ્બરે શું હોય? ન્યૂ યર હોય, બરાબર? તો આ વિશિષ્ટ દિવસો છે. સાચા વર્ષથી નીચેની ખાલી જગ્યા પૂરો. બે વર્ષ પહેલાં કયું વર્ષ હતું એ જોવાનું. અત્યારે બે હજાર અઢાર છે, બરાબર? આપણે બે હજાર અઢારમાં છીએ આપણે માની લઈએ, તો બે વર્ષ પહેલાં કયું વર્ષ હોય? તો કે બે હજાર સોળ, અહીંયા લખવાનું. કયા વર્ષમાં તમે ધોરણ બેમાં હતા? અત્યારે ધોરણ ત્રણમાં છો બે હજાર અઢારમાં, તો બે હજાર ને સત્તરમાં તમે કેમાં હો? ધોરણ બેમાં. આવતું વર્ષ કયું હશે? તો કે બે હજાર ઓગણીસ. અત્યારે બે હજાર અઢાર છે, તો આના પછીનું બે હજાર ઓગણીસ આવે ને. ત્રણ વર્ષ પછી કયું વર્ષ હશે? ગણો, અઢાર, ઓગણીસ ને વીસ, તો ત્રણ વર્ષ પછી કયું વર્ષ? ઓગણીસ, વીસ, એકવીસ, બે હજાર ને એકવીસમું વર્ષ હશે, બરાબર? આ રીતે તમારે ગણતરી કરવાની છે. હવે જો કયો તહેવાર પહેલાં આવે એ પણ બે હજાર અઢારના કેલેન્ડરમાં જ જોવાનું છે. દિવાળી છે એ સાત નવેમ્બરે, પોંગલ છે એ ચૌદ જાન્યુઆરી, રક્ષાબંધન છવ્વીસ ઓગસ્ટે, ગાંધી જયંતિ બીજી ઓક્ટોબરે, ઈદે મિલાદ એકવીસ નવેમ્બર. તો આ બધામાંથી સૌથી પહેલો તહેવાર કયો આવશે? સૌથી પહેલો તહેવાર આવશે ચૌદ જાન્યુઆરી, બરાબર? એ લખ્યું છે જો કયો તહેવાર કયા વારે આવે છે એ લખવાનું છે અને કયો સૌથી પહેલાં આવે. ચૌદ જાન્યુઆરી સૌથી પહેલાં આવે, બરાબર? હવે સાત નવેમ્બરે વાર કયો છે બે હજાર અઢારના કેલેન્ડરમાં જોવાનું કે દિવાળી છે એ કયા વારે આવવાની છે. સાત નવેમ્બરે કયો વાર છે? તો કે બુધવાર. તો અહીંયા લખવાનું આવી રીતે.
સાત નવેમ્બરે બુધવાર આવશે. પછી પોંગલ ચૌદ જાન્યુઆરીએ રવિવાર, તો અહીંયા લખવાનું ચૌદ જાન્યુઆરીએ કયો વાર? રવિવાર. ત્યાર પછી રક્ષાબંધન ચોકે છવ્વીસ ઓગસ્ટે. ચાલો છવ્વીસ ઓગસ્ટ, ઓગસ્ટમાં છવ્વીસ તારીખ, આ રે કયો વાર છે? ત્યારે પણ રવિવાર છે, એટલે અહીંયા લખવાનું રક્ષાબંધન પણ ક્યારે આવશે? તો કે રવિવારે. ત્યાર પછી ગાંધી જયંતિ બીજી ઓક્ટોબરે. બીજી ઓક્ટોબર ક્યાં ગઈ કેલેન્ડરમાં જોવાનું. આ રે કયો વાર છે? મંગળવાર. તો અહીંયા લખવાનું કયો વાર છે બીજી ઓક્ટોબરે? તો કે મંગળવાર. ત્યાર પછી ઈદે મિલાદ એકવીસ નવેમ્બર ક્યાં છે ગોતો. ચાલો નવેમ્બરમાં એકવીસ તારીખ, આ રે એ પણ કયા વારે છે? બુધવારે. તો અહીંયા લખવાનું બુધવાર. આ રીતે તમારે આખું કોષ્ટક છે એમાંથી જોઈ જોઈને કયા વારે તહેવાર આવે છે એ અહીંયા લખવાનું છે. અને પછી તહેવારોને ક્રમમાં ગોઠવવાનું. સૌથી પહેલાં કયો તહેવાર આવ્યો? તો કે સૌથી પહેલાં જાન્યુઆરી મહિનાનો કયો? પોંગલ. સૌથી પહેલાં આવશે પોંગલ. ત્યાર પછી જાન્યુઆરી મહિનામાં બીજો તહેવાર આવશે એકત્રીસ જાન્યુઆરી ગુરુ રવિદાસ જયંતિ. એમ તમારે લાઇનમાં ચડતા ક્રમમાં ગોઠવવાના છે, બરાબર? કયો તહેવાર વર્ષની શરૂઆતમાં આવે છે? તો કે પોંગલ. અને કયો તહેવાર વર્ષના અંતમાં આવે છે? કયો સૌથી અંતમાં કયો તહેવાર આવે જોવાનું. ડિસેમ્બરનો પચીસ ડિસેમ્બર નાતાલ, બરાબર? ચાલો અહીં બે હજાર ઓગણીસના ફેબ્રુઆરી માસનું કેલેન્ડર છે. જો ફેબ્રુઆરી બે હજાર ઓગણીસનું કેલેન્ડર છે. કેલેન્ડર ઉપર ચોરસ નક્કી કરો ને કેટલુંક જાદુ જુઓ. ચોરસની મધ્યમાં કઈ સંખ્યા છે? વચ્ચોવચ્ચ કઈ સંખ્યા છે? તો કે તેર. એ લખવાની તેર. ત્રણ સંખ્યાઓને જોડતી રેખા દોરો. રેખામાં મધ્યમાં આવેલ સંખ્યામાંથી પસાર થવી જોઈએ. તમે આવી કેટલી રેખા દોરી શકો? જો આવી રીતે રેખા દોરવાની, આમ કેટલી તમે દોરી શકો, વચ્ચેથી પસાર થવી જોઈએ. અને પછી ત્રણેય સંખ્યાનો સરવાળો કરવાનો. ધારો કે આ આપણે રેખા દોરી તો પાંચ વત્તા ત્રણ વત્તા એકવીસ કેટલા થાય? સરવાળો કરવાનો. ત્રણ ને એક ચાર, બે ને એક ત્રણ. ચાલો આપણે ઊભો સરવાળો કરીએ. તેર વત્તા એકવીસ વત્તા પાંચ, પાંચ ને એક છ ને ત્રણ નવ, બે ને એક ત્રણ, એટલે આનો સરવાળો શું થશે? તો કે ઓગણચાલીસ. ત્યાર પછી આનો છ ને ત્રણ નવ એમને એમ, અને બે ને એક ત્રણ, આનો પણ ઓગણચાલીસ. પછી આનો વારો નવ ને સાત દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ, ઓગણીસ વધી ચડી બે, સોરી એક, એક ને એક બે ને એક ત્રણ, આનો પણ ઓગણચાલીસ. ચાર ને ત્રણ સાત ને બે નવ, અને આનો પણ ઓગણ. જોયું તમે? આમ લીટી દોરશો ગમે ત્યાંથી તમે જોશો આ બધાનો સરવાળો એક જ થશે. છે કેવી ગમત.
એવી રીતે માર્ચનું બે હજાર ઓગણીસનું જુઓ તો કે જો આ શુક્રવાર ધારો કે આખા ઉપરનું આખું એક ચોરસ લીધું છે, બોક્સમાં રહેલી પાંચ સંખ્યાઓનો સરવાળો એક ક્ષણમાં કરી શકું છું. સરવાળો કેટલો થાય છે? તો કે પંચોતેર. આ બધાયનો સરવાળો પંચોતેર થશે. હવે એવી જ રીતે તમારે ઓગસ્ટ બે હજાર અઢારનું કેલેન્ડર તમારે અહીંયા પૂરું કરવાનું છે, બરાબર છે? કે કયો મહિનો આ મહિને કયા દિવસે પૂરો થાય છે, બધા રવિવારને લાલ રંગથી રંગો. આખું કેલેન્ડર ઓગસ્ટ બે હજાર અઢારનું તમારે અહીંયા પૂરું કરવાનું છે. ચાલો, ત્યાર પછી એક વાર્તા છે. જો, મારું નામ પેડકી દેવી છે. હું ઝારખંડના ધનબાદ જિલ્લાના એક ગામમાં રહું છું. મને શાળામાં જવાની તક કદી મળી નથી. મને યાદ છે કે જ્યારે હું પાંચ વર્ષની હતી ત્યારે મારો પગ ભાંગ્યો. જાંબુના ફળ ખાવા માટે હું ઝાડ ઉપર ચડી હતી, પરંતુ ડાળી તૂટી ગઈ ને હું નીચે પડી ગઈ. તમે પણ એવા તોફાન કરતા ને, ઝાડ ઉપર ચડો, બરાબર, પછી તમે ડાળી તૂટે એટલે કેવા નીચે પડો. હજી પણ શિયાળામાં મારો પગ દુખે છે. અમારા બકરા ચરાવતી વખતે અમે રમતમાં વધારે ધ્યાન આપતા. એક વખતે દસ વર્ષની ઉંમરે મને ખૂબ ઠપકો મળ્યો, કારણ કે મારાથી એક બકરું ખોવાઈ ગયું. પંદર વર્ષની ઉંમરે મારા લગ્ન થયા. મારા પતિ મારા કરતાં ઘણા વધારે મોટા હતા. મારા લગ્નના ત્રણ વર્ષ પછી મારી પ્રથમ પુત્રીનો જન્મ થયો. વિચારો, ત્યારે કેવડી ઉંમરમાં લગ્ન થઈ જતા. જ્યારે હું વીસ, બાવીસ ને ચોવીસ વર્ષની થઈ ત્યારે મારે ત્રણ બાળકો થયા. પછી સમય વધારે ઝડપથી પસાર થયો. હું મારા ખેતર, ઘરકામ ને મારા પશુઓની સંભાળ પાછળ રોકાયેલી હતી, પરંતુ પાંત્રીસ વર્ષની ઉંમરે મારી દુનિયાનો અંત આવ્યો. મારા પતિ માંદા પડ્યા અને મરી ગયા. એમના ભાઈઓએ અમારા ખેતર પડાવી લેવાનો પ્રયત્ન કર્યો. તેઓએ મને ખૂબ ખરાબ રીતે મારીને કહ્યું કે હું ડાકણ છું. કેટલાક સારા લોકોએ મને બચાવી. જે લોકોએ મને મારી હતી એમની સામે અમે કેસ કર્યો. ચાલીસ વર્ષની ઉંમરે મેં પ્રથમ વખત પોલીસ સ્ટેશન જોયું. જ્યારે હું પિસ્તાલીસ વર્ષની હતી ત્યારે હું લખતા વાંચતા શીખી. વિચાર કરો, પિસ્તાલીસ વર્ષની ઉંમરે લખતા વાંચતા શીખ્યા. બે વર્ષ પછી મેં મારી સૌથી મોટી દીકરીને પરણાવી. અત્યારે મારી ઉંમર કેટલી છે? પચાસ વર્ષ છે. મારા પૌત્ર સાથે મને રમવાનું ગમે છે. તે શાળામાં અભ્યાસ કરે છે. કોની વાત છે આખી? પેડકા દેવી, પેડકી દેવી જે છે આ ફોટામાં આપેલી છે એની વાત છે, બરાબર? તમારે પણ એવી રીતે કેટલાક પ્રસંગો જે જીવનમાં બન્યા હોય એની યાદી નીચે આપી છે, તેની જીવન રેખા પર નિશાની બન કરો. દાખલા તરીકે જ્યારે એની ઉંમર પાંચ વર્ષની હતી ત્યારે તેનો પગ ભાંગ્યો. સમય રેખાના પાંચ આગળ અ લખ્યો છે. તેનો પગ ભાંગ્યો, બરાબર? ક્યારે? તો કે પાંચ વર્ષની ઉંમરે. પછી એક બકરું ખોયું ક્યારે? બધાની ઉંમર તમારે નિશાની કરવાની છે. સૌથી મોટી દીકરી પરણાવી ક્યારે? તો કે ચાલીસ વર્ષની. ક્યારે પરણાવી સૌથી મોટી દીકરી? પિસ્તાલીસ વર્ષની હતી ને બે વર્ષ પછી એટલે કે સુડતાલીસ વર્ષની ઉંમરે એની મોટી દીકરી પરણાવી. એટલે ક્યાં આવશે? સીધું તમારે અહીંયા લઈ જવાનું.
ત્યાર પછી આપણે જો કુસુમ સવારમાં વહેલી ઉઠે છે. કેટલા વાગે? જો ઘડિયાળ કેટલા વાગ્યા છે? નાનો કાંટો છ ઉપર, મોટો કાંટો બાર ઉપર, તો છ વાગે ઉઠે છે. તે કૂવામાંથી પાણી લાવે છે. કેટલા વાગે? સવારે સાડા છ વાગે. તો કેમ દર્શાવવાનું? અહીંયા નાનો કાંટો પણ અહીંયા અને મોટો કાંટો પણ અહીંયા આવશે, એટલે સાડા છ થયા. પછી તે પોતાનું ઘર સાફ કરે છે. કેટલા વાગેલા છે? નાનો કાંટો સાત ઉપર, મોટો કાંટો છ ઉપર, એટલે કે સાડા સાત. અને આઠ વાગે તે નિશાળે જાય છે. તો આઠ કેમ? નાનો કાંટો શું કરવાનો? આઠ ઉપર રાખવાનો, મોટો કાંટો બાર ઉપર. આઠ વાગે નિશાળે જાય છે. ઘડિયાળ જોતા શીખી જાજો. તે શાળામાં અભ્યાસ કરે છે. કેટલા વાગે? દસ વાગે. એટલે શું લખવાનું અહીંયા? દસ વાગે. તે શાળામાંથી પાછી ક્યારે ફરે છે? બપોરે એક વાગે. તો એક કેમ દર્શાવવાનો? નાનો કાંટો એક ઉપર, મોટો કાંટો બાર ઉપર. થઈ ગયું. બપોરનું ભોજન એના ભાઈ ને દાદી સાથે લે છે. કેટલા વાગ્યા છે? જો નાનો કાંટો બે ઉપર છે, મોટો બાર ઉપર, એટલે કે બે વાગેલા છે. સાંજે સાડા પાંચ વાગે એના મિત્રો સાથે રમે છે. તો સાડા પાંચ કેમ દેખાડાય? નાનો કાંટો પાંચ ઉપર, મોટો કાંટો છ ઉપર. રાત્રે નવ વાગે તે ઊંઘે પહેલાં દાદી પાસે વાર્તા સાંભળે છે. નવ કેમ દેખાડાય? મોટો કાંટો બાર ઉપર, નાનો કાંટો નવ ઉપર. આવી રીતે ઘડિયાળમાં સમય દર્શાવતો હોય. હવે તમારે પણ શું કરવાનું છે? તમે કયા સમયે શું કામ કરો છો અહીંયા લખવાનું અને એ પ્રમાણે ઘડિયાળના કાંટા દોરવાના અને અહીંયા સમય લખવાનો, બરાબર? તમે સવારે કેટલા વાગે ઉઠો છો, નાસ્તો કેટલા વાગે કરો છો, શાળાએ કેટલા વાગે જાઓ છો, એ બધું તમારે અહીંયા ભરવાનું છે. સાંજે કેટલા વાગે રમો છો, બરાબર? ચાલો, બસ આ જ હતું આપણા ચેપ્ટરમાં. અહીંયા આપણું આખું ચેપ્ટર છે એ પૂરું થાય છે. જે જે મેં તમને કીધું હોમવર્કમાં એ તમારે બધું કરવાનું છે. ના સમજાય તો મને કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો છોકરાઓ. ત્યાર પછી હું આગળનું નેક્સ્ટ ચેપ્ટર છે હું મારા નેક્સ્ટ વિડીયોમાં લઈ આવીશ. ત્યાં સુધી મને રજા આપો છોકરાઓ.